અથાણાની સિઝન આવતા જ બધાના ઘરમાં અનેક પ્રકારના અથાણાઓ બનતા હોય છે, પણ આજે હું તમારી સાથે શેર કરવાની છું કે મારા દાદીમાનું વર્ષોથી અમારા ઘરે બનતું પંચકૂટિયુ અથાણું. તો ચાલો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપીને સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ કરવાના પહેલાં ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર પહેલી વાર હો તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીં મેં 250 ગ્રામ જેટલી કેરીને છાલ ઉતારી દીધી છે. હવે 250 ગ્રામ આપણે ગાજર લેવાના છે. જે દેશી ગાજર આવે છે તેનો જ ઉપયોગ આપણે અથાણામાં કરવાનો છે. હવે તેની છાલ કાઢી અને આ રીતે સ્લાઇસીસમાં કટ કરી દેવાની છે. તમને જેવા પસંદ હોય તેવા નાના મોટા ટુકડા કરી શકો છો, પણ આ અથાણામાં નાના જ ટુકડા રાખવા, જેનાથી સારું એવું અથાણું લાગે. અને મેં કેરીને પણ આ રીતે જ ઝીણા ટુકડામાં કટ કરી દીધી છે. આપણે આની અંદર ખાસ વાત એ યાદ રાખવાની છે કે કેરીની છાલ ઉતારી લેવાની છે. હવે એક તપેલી લઈશું અને બધા જ ગાજરના ટુકડાને તપેલીની અંદર નાખી દઈશું. હવે 1 ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલી હળદર નાખી સારું એવું મિક્સ કરી દઈશું. આની અંદર થોડું મીઠું ઓછું નાખવાનું રહેશે, કેમ કે ગાજર વધારે પડતું મીઠું ચૂસે છે, એટલે ગાજરમાં વધારે પડતો મીઠાનો ટેસ્ટ આવે છે, એટલે આની અંદર મીઠું ઓછું નાખવાનું, જેટલું ટેસ્ટ હોય એનાથી થોડું ઓછું નાખવાનું છે. હવે આની અંદર 2થી 3 ચમચી જેટલું ખાટું પાણી, જે આપણે કેરીનો બોળો બોળીએ છીએ તેમાં વધેલું જે ખાટું પાણી હોય છે તેનો ઉપયોગ આની અંદર કરવાનો છે. જો તમારી પાસે ન હોય તો નોર્મલ પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે એક તપેલીમાં આપણે ગાજરના ટુકડાને અલગથી બોળો કરવાનો છે અને બીજી તપેલીમાં આપણે કેરીનો અલગથી બોળો કરશું. આમાં બધા જ જે ટુકડા છે તેને અલગ અલગ બોળવાનો રહેશે, કેમ કે આમાં વધારે પડતું અલગ અલગ બધામાં ટેસ્ટ હોય છે, એટલે આપણે અલગ અલગ જ બોળો કરશું. હવે 2 ચમચી આની અંદર આખું મીઠું અને અડધી ચમચીથી થોડું વધારે આપણે હળદર નાખી, થોડું ખાટું પાણી નાખી અને સારું એવું મિક્સ કરી દઈશું. આની અંદર જો તમારે ખાટું પાણી ન નાખવું હોય તો નોર્મલ પાણી પણ નાખી શકો છો અને સારું એવું એને મિક્સ કરી દઈશું. બધા જ જેમ કે મરચું, ખારક, કેરી, ગુંદા તે બધાને જ આપણે અલગ અલગ બોળો કરવાનો રહેશે. તો સારું એવું મિક્સ કરી દઈશું. હવે આની અંદર આપણે ખારકનો બોળો કરવાનો છે. તો બધી જ ખારકને આપણે તપેલીની અંદર નાખી દેવાની છે અને એનો બોળો કરવાનો છે. તો ફ્રેન્ડ, આ ત્રણ વસ્તુ એવી છે કે એને એક જ સાથે આપણે બોળામાં મૂકવાની છે. તો આ ત્રણેયને આપણે એક હારે બોળો કરશું. તો આની અંદર આપણે કમ્પલસરી ખાટું પાણી આની અંદર નાખવાનું છે. જો તમારી પાસે ખાટું પાણી ન હોય તો કેરીને તમે ઝીણા ટુકડા કરી એક દિવસ માટે હળદર મીઠામાં રાખી અને પાણી બનાવી શકો છો. તો ત્રણેય વસ્તુને આપણે આજે સવારે મૂકીએ છીએ બોળા માટે, તો કાલ સવાર સુધી એને આપણે રાખવાનું છે અને બબ્બે કલાકે તેને હલાવતું જવાનું છે. હવે મરચાંની પ્રોસેસ હું આગળ જણાવીશ. અહીં મારી પાસે 15 દિવસ પહેલાં બોળેલા ગુંદા પડ્યા હતા. તો ફ્રેન્ડ્સ, આપણે 15 દિવસ માટે ગુંદાને બોળો આપવાનો છે, તો જ ગુંદા સારા એવા પલળી જાય અને સોફ્ટ થઈ જાય, મીઠું નમક આની અંદર ચડી જાય. તો 15 દિવસ માટે પહેલાં ગુંદાને બોળી લેવાના છે. હવે આપણે ફ્રેન્ડ્સ આને સૂકવી દઈશું એક દિવસ માટે. પહેલાં તો એનો ઉપરનો ડંડલ કાઢી અને આ રીતે ફોડી દઈશું અને બધા જ બીજને આપણે આની અંદરથી કાઢી લેવાના છે. જો તમારી પાસે બોળેલા ગુંદા ન હોય તો ફ્રેન્ડ્સ, તમે એને 5 મિનિટ માટે બોઇલ કરીને પણ આની અંદર નાખી શકો છો. જો તમારે બોઇલ કરવા હોય તો 5 મિનિટ માટે એને બોઇલ કરી આ રીતનો કલર બદલાઈ જાય ત્યાં સુધી તેને બોઇલ કરી દેવાના છે, એટલે કે બાફી દેવાના છે. પછી તમારે શું કરવાનું છે, 1થી 2 દિવસ માટે એને સૂકવી દેવાના છે, એટલે આ જ રીતના ગુંદા થઈ જશે. પણ જ્યારે ફ્રેન્ડ્સ તમે એને સૂકવો છો ત્યારે એના બિયા કાઢવાના નથી, આમ જ તેને સૂકવી દેવાના છે. પછી 2 દિવસ થઈ ગયા બાદ પછી તેને તમારે બિયા કાઢી અને 2થી 3 કલાક માટે સૂકવી દેવાના છે. તો આ રીત છે. જો તમારી પાસે બોળેલા ગુંદા ન હોય તો આને આપણે એક દિવસ માટે સૂકવી દઈશું. તો ચાલો હવે આગળની પ્રોસેસ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીં પરફેક્ટ મેઝરમેન્ટ રાખવું ખૂબ જ જરૂરી છે. તો એક કટોરી સેટ કરી દેવાની છે. હવે એક કટોરી આપણે 2 કટોરી લેવાની છે ધાણાના કુરિયા અને એનાથી એક વાટકી આપણે લેવાની છે રાઈના કુરિયા અને એનો જ અડધો ભાગ આપણે લેવાના છે મેથીના કુરિયા. તો વજનથી તમે જુઓ તો 200 ગ્રામ આપણે લેવાના છે ધાણાના કુરિયા, 100 ગ્રામ રાઈના કુરિયા અને 50 ગ્રામ મેથીના કુરિયા. આ પરફેક્ટ મેઝરમેન્ટ રાખવાનું છે આની અંદર. તો ચાલો હવે તેની આગળની પ્રોસેસ કરીએ. સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયો તમે ચોક્કસથી જોજો તો જ તમને આ રેસિપીનો ખ્યાલ આવશે. તો એક બાઉલની અંદર, મોટા બાઉલની અંદર આપણે જે ધાણાના કુરિયા છે તેને આ રીતે ફેલાવી દેવાના છે. કોઈ પણ અથાણું બનાવો તેને તમારે ફ્રેન્ડ્સ આ રીતનો જ હવે જ બનાવવાનો છે. તો ધાણાના કુરિયાને મેં આ રીતે ફેલાવી દીધા છે. હવે રાઈના કુરિયાને પણ હું આ જ રીતે કરી દઈશ અને મેથીના કુરિયાને પણ હું આ રીતે જ મૂકી દઈશ. તો ફ્રેન્ડ્સ, સ્ટેપ બાય સ્ટેપ તમે જોશો એટલે તમારો અથાણું આખું વર્ષ માટે સારું જ રહેશે અને ટેસ્ટ તો તમે એક વખત પૂરો વિડીયો જોશો આ જ આઈડિયા આવી જશે કે કેટલું સરસ આ અથાણું બને છે. તો હવે અહીં આપણે હિંગનો ઉપયોગ થોડો વધારે કરીશું, એટલે 3થી 4 ચમચી જેટલી અહીં હિંગ લેવાની છે. જે આપણે ફ્રેશ હિંગ જે આપણે વરસ માટે સ્ટોર કરીએ છીએ તેનો જ ઉપયોગ, બધા જ મસાલા આપણે ફ્રેશ લેવાના છે. તો હવે 3થી 4 ચમચી જેટલા આખા ધાણા લેવાના છે. ફ્રેન્ડ્સ, આની અંદર આખા ધાણાનો ફ્લેવર બહુ જ સારો આવે છે. તો જેટલા આપણે આખા ધાણા લીધા છે એટલી જ સામે આપણે વરિયાળી લેવાની છે.
મોટો તજનો ટુકડો લેવાનો છે, તેને આપણે ઝીણા ઝીણા ટુકડા કરી દઈશું અને આ રીતે ફેલાવી દઈશું. તો 2 ચમચી જેટલા મેં કાળા મરી લીધા છે અને 2 ચમચી આપણે લેવાના છે લવિંગ. લવિંગથી ફ્રેન્ડ્સ આખું વરસ માટે અથાણું એવું ને એવું રહેશે અને ખરાબ નહીં થાય. લવિંગ અથાણાને સારું રાખે છે, એટલે લવિંગ જરૂરથી 2 ચમચી જેટલું નાખજો. 6થી 7 એલચીને આ રીતે ખોલી અને આની અંદર નાખવાનું છે. બધા જ સૂકા મસાલાને ફ્રેન્ડ્સ તમે નાખશો એટલે એની અંદર જે ફ્લેવર અને સ્મેલ આવે છે તે એકદમ ટેસ્ટી બને છે. અને એક વખત તમે આ રીતે બનાવશો તો એની સ્મેલ પણ બહુ જ સારી આવશે. સ્મેલ લેશો ત્યાં જ તમને ખાવાનું મન થઈ જશે. તો તેલને આપણે સારું એવું ગરમ કરી લેવાનું છે. અહીં મેં 1 લીટર તેલ લીધું છે, સિંગ તેલ મેં અહીં ઉપયોગમાં લીધું છે. તેલ સારું એવું ગરમ હોવું જોઈએ. લવિંગ નાખો અને તરત જ ઉપર આવી જાય એટલું ગરમ આપણે તેલને રાખવાનું છે. તો અહીં 1 વાટકા જેટલું હું તેલ આની અંદર નાખવાની છું, બીજું હું આગળથી નાખીશ. તો 1 વાટકા જેટલું તેલ નખાઈ જાય એટલે એને ઢાંકી અને તરત જ ઢાંકી દેવાનું છે. એટલે તેલમાંથી જે મસાલાની સ્મેલ નીકળે છે તે એની બધા જ મસાલાની અંદર બેસી જાય. તો 1 મિનિટ પછી તમે ફ્રેન્ડ્સ જોશો કે તમે નાખશો એટલે તરત જ સુગંધ આવવા લાગશે. તો એને સારું એવું મિક્સ કરી દઈશું. હવે ખાસ વાત એ છે કે ફ્રેન્ડ્સ આ મસાલો ઠંડો થઈ જાય પછી જ આગળની આપણે પ્રોસેસ કરવાની છે. ધ્યાન તમારે એ રાખવાનું છે કે ગરમ મસાલામાં કોઈ પણ આગળની જે આપણે સામગ્રી નાખીએ તે ગરમ મસાલામાં નથી નાખવાની. તો હવે આને આપણે ઠંડુ કરી દઈશું. હવે આની અંદર મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે સૂંઠનો પાવડર. તો 3થી 4 ચમચી જેટલી મોટી ચમચી જેટલો હું સૂંઠનો પાવડર એડ કરું છું. 3 ચમચી જેટલી હળદર. સૂંઠના પાવડરથી બહુ જ સારો ટેસ્ટ આવે છે, એટલે ફ્રેન્ડ જરૂરથી નાખજો, બહુ જ સારું લાગશે ખાવામાં. હવે આની અંદર ટેસ્ટ અકોર્ડિંગ મીઠું નાખવાનું છે. આપણે બધા જ બોળામાં મીઠું નાખેલું છે, તો ફ્રેન્ડ્સ થોડું ઓછું જ નાખવાનું છે, કેમ કે તમે એ બધું મિક્સ કરશો એટલે એનું નમક પણ આની અંદર ચડી જશે. તો અહીં હું 1 વાટકી જેટલી લાલ મરચાંનો પાવડર નાખી દઉં છું. જે આપણે 1 વર્ષ માટે સ્ટોર કરીએ છીએ તે જ મરચાંનો આની અંદર ઉપયોગ કરવાનો છે. જૂના મરચાં આની અંદર નાખવાના નથી. જે નવા અને અત્યારે દળાવેલા હોય તે જ મરચાંનો આની અંદર ઉપયોગમાં લેવાનો છે. તો હવે ફ્રેન્ડ્સ સારું એવું મિક્સ થઈ ગયું છે. મિક્સ થઈ ગયા પછી આની અંદર આપણે 1 કિલો જેટલો નોર્મલ દેશી ગોળ આવે છે તે જ આની અંદર નાખવાનો છે. તો મેં અહીં એકદમ લૂઝ ગોળ લીધો છે, એકદમ ઠંડુ હોય ત્યારે જ નાખવાનો છે. હું વારંવાર કહું છું કે બધો જ મસાલો ઠંડો થઈ ગયા બાદ જ આ બધી સામગ્રી આની અંદર નાખવાની છે. સ્ટેપ બાય સ્ટેપ તમે કરશો તો તમારું આખા વર્ષ માટેનું અથાણું સારું જ રહેશે. તો હવે બધું મિક્સ કરી દઈશું.
આ રીતે, અને એને 1થી 2 દિવસ માટે આપણે રાખી મૂકવાનું છે. જ્યારે આપણે બોળો મૂકીએ છીએ ત્યારે જ તેનો હવે જ આ રીતે બનાવી દેવાનો છે, એટલે જ્યારે બોળો થઈ જશે ત્યાં સુધીમાં ગોળ પણ સારો એવો પીગળી જશે. તો આ રીતનો આપણો અત્યારે મસાલો થોડો છૂટો છૂટો છે, જેમ ટાઈમ જશે તેમ તેમાંથી ગોળ પીગળતો જશે. હવે આપણે બીજા દિવસે સવારે જોશું તો એકદમ સોફ્ટ એવા આપણા કેરીના ટુકડા થઈ ગયા છે અને એની અંદર જે પાણી છે તે પણ વધી ગયું છે અને બધું જ પાણી આની અંદરથી નીકળી ગયું છે. તો હવે ખારક પણ ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને મોટી મોટી થઈ ગઈ છે. તો આ રીતે તમારે ફ્રેન્ડ્સ જ્યારે તમે બોળો મૂકો છો ત્યારે બબ્બે કલાકે તેને મિક્સ કરવાનું છે, તે ભૂલવાનું નથી. જો મિક્સ નહીં કરો તો નમક સારું નહીં ચડે, એટલે બધી જ વસ્તુને તમારે બબ્બે કલાકે મિક્સ કરતું જવાનું છે. તો ત્રણેય વસ્તુમાં સારું એવું સોફ્ટનેસ આવી ગઈ છે અને વધારાનું પાણી પણ નીકળી ગયું છે. તો હવે ત્રણેય વસ્તુને આપણે એક છાણીની અંદર અલગ અલગ જ એને પાણીમાં કાઢવાની છે. એની અંદરનું જે પાણી છે તે કાઢી લેવાનું છે. આને ધોવાનું નથી અને આ પીસીસને તમારે લૂછવાના નથી, તે ખાસ ધ્યાન રાખવાનું છે. બધા ઘણા વખત એવું કરતા હોય છે કે જ્યારે આ કેરી સુકાઈ જાય છે ત્યારે એને એક ચોખ્ખા કપડેથી સાફ કરતા હોય છે, પણ આ અથાણામાં આપણે સાફ નથી કરવાનું, ડાયરેક્ટ જ એને સૂકવી અને એની અંદર નાખવાનું છે. તો ફ્રેન્ડ્સ ત્રણેય વસ્તુને આપણે છાણીમાં રાખી અને 5થી 10 મિનિટ માટે પાણી કાઢી લેવાનું છે. હવે જે આપણે લાલ મરચાં રાખ્યા હતા તેની પ્રોસેસ કરીએ તો લાલ મરચાંની વચ્ચેની જે રગુ હોય છે તેને આપણે કાઢી લેવાની છે આ રીતે, અને તેને આ રીતનો કટ લગાવી દેવાનો છે. નાનો મોટો જે સાઇઝનો તમને ગમતો હોય તે રીતનો આપણે ટુકડા કરી દઈશું. તો હું એને આ રીતે કટ કરી રહી છું, તમને જે પસંદ હોય તે તમે કરી શકો છો. તો મેં કાલે સવારે કેરીનો બોળો કર્યો હતો, બીજે દિવસે સવારે કાઢ્યો છે અને જે દિવસે કાઢીએ છીએ તે જ દિવસે આપણે મરચાંના ટુકડાને આ રીતે કરવાના છે. પછી જે પાણી ખાટું પાણી નીકળ્યું છે એમાં જ આપણે મરચાંના ટુકડાને બોળી દઈશું અને 4થી 5 કલાક માટે એને બોળી અને રાખી મૂકવાનું છે, એટલે મરચાં એકદમ સોફ્ટ થઈ જશે. મરચાંને વધારે ટાઈમ નથી લાગતો સોફ્ટ થવામાં, એકદમ નરમ થઈ જશે. હવે સાંકડા વાસણમાં તેને રાખી મૂકશું અને અડધી કલાકે ને અડધી કલાકે આને મિક્સ કરતું જવાનું છે. તો ફ્રેન્ડ્સ હવે જે મરચાં આપણે જે કેરીના ટુકડા હતા તે એકદમ પાણી એનું નીકળી ગયું છે. હવે કોટનનું કપડું લઈશું અને કોટનના કપડાની અંદર આ રીતે એને સૂકવી દેવાનું છે. તો આજે સવારે મેં બોળો કાઢ્યો છે, એટલે બીજા દિવસે સવારે એને આપણે કેરી જે છે તેને બીજા દિવસ સવાર સુધી સૂકવવાના છે, એટલે 24 કલાક સુધી આ બધા જ ટુકડાને સૂકવવાના છે. તો હવે જે ખારક હતી એને આપણે આ રીતે કટ કરી લેવાની છે. જો તમને ગોળ રિંગ પસંદ હોય તો તમે એ રીતે પણ ટુકડા કરી શકો છો. હવે એની અંદરથી ઠળિયા કાઢી અને એક ખારકના 4 ભાગ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ખારક પણ એકદમ સોફ્ટ થઈ ગઈ છે, એને પણ વધારે સૂકવવાની જરૂર નથી. તો એને પણ આપણે 24 કલાક સુધી સૂકવી દઈશું. એના બિયા મેં કાઢી લીધા છે અને કટિંગ આ રીતે કરી દીધું છે. જો તમારે આનાથી પણ ઝીણા ટુકડા કરવા હોય તો તમે કરી શકો છો. તો આને પણ આપણે કોટનના કપડામાં નાખી અને 24 કલાક માટે સૂકવી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે 2 દિવસ પછી જોઈ શકો છો કે આપણો જે હવે જ બનાવેલો છે તે એકદમ સોફ્ટ થવા લાગ્યો છે. તો હવે મરચાંને આપણે 4થી 5 કલાક માટે રાખી 3થી 4 કલાક એને સૂકવી દીધા છે. પછી આને આપણે આની અંદર નાખી દેવાનો છે. હવે જે ટુકડા સુકાઈ ગયા છે તે બધા જ ટુકડાને આની અંદર આપણે નાખી દઈશું. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં કેરીને સાફ નથી કરી, જે નમક હળદરવાળી છે તેવીને તેવી જ આની અંદર નાખી દેવાની છે. અને એકદમ નરમ એવી આપણે કેરી જે પાણી આની અંદરથી બધું નીકળી ગયું છે ત્યાં સુધી સૂકવવાની છે. વધારે સૂકવશો તો તે હાર્ડ થઈ જશે અને ખાવામાં મજા નહીં આવે. તો બધા જ સુકાઈ ગયેલી વસ્તુ છે, ખારક, કેરી, ગાજર, ગુંદા, બધી જ વસ્તુને આપણે આ રીતે નાખી દેવાની છે. મેં ફ્રેન્ડ્સ વજનમાં બધું જ 250 ગ્રામ લીધું છે. 250 ગ્રામ ખારક, 250 ગ્રામ કેરી, 250 ગ્રામ ગાજર, મરચાં અને ગુંદા. તો બધું જ પરફેક્ટ માપ સાથે તમે બનાવશો તો તમારું અથાણું જે છે એકદમ ટેસ્ટી બનશે. હવે એને એકદમ મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આને એક વીક માટે તમારે દિવસમાં 4થી 5 કલાકમાં એને મિક્સ કરવાનું છે, એટલે કે હલાવતું રહેવાનું છે. જેમ તમે એને મિક્સ કરતા જશો તેમ તે એકદમ નરમ થતું જશે અને વધારાનું જે તેલ છે ફ્રેન્ડ્સ એને આપણે એડ કરી અને એક અઠવાડિયા સુધી રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, એક અઠવાડિયું થઈ ગયું છે, એકદમ લચકેદાર અને આપણું એકદમ રસદાર અથાણું બનીને તૈયાર છે. પંચકૂટિયુ અથાણું મારા દાદીમાના જમાનામાં બનતું હતું તે જ અથાણું આજે હું તમારી સાથે શેર કરું રહી છું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વધુમાં વધુ શેર કરજો અને મારા વિડીયો તમને ગમતા હોય તો નોટિફિકેશન ઓન કરી દેજો. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો હજુ સુધી લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મળીએ આવા જ નવા રેસિપી સાથે. તો ત્યાં સુધી બાય, ટેક કેર.